ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે એકદમ મજામાં હોય ને. આજ મોર્નિંગ કર્યું અભિભાઈ દુકાને. શું કેવું છે ભાઈ તમારું?
Hello guys, ગુડ મોર્નિંગ સર. આજ તમે અમારે આંગણે આવ્યા, આવો પવિત્ર દિવસ નહીં જાય.
દુકાનમાં આંગણે નહીં,
અને અમારા પરબતભાઈ વ્લોગર,
દુકાનમાં આંગણે નથી.
હા, આપણા પરબતભાઈ બ્લોગર.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા.
જો ઈ
જાઓ સાહેબ, આવા એક આ હસ્તી, એક આ હસ્તી,
અમે સ્પેશિયલ પરબતભાઈ મળવા આવ્યા આપણે કોલેજેથી અહીંયા.
આ બે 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 જનાવર આવી ગયા. આવા દીની પથારી ફરીએ મારા આજે આખા દીની હાવ પૂરું થઈ જાય.
ઘરાકી નહીં થવા દઈએ.
કરાકી થાય નહીં આજે, આજે પૂરું હે.
આજે હોય તો તું સટ બંધ કરીને વયો જાય.
જરૂર એવી જ છે રાજભાઈ આજ જવાની, કારણ કે બે દિવસની સૌથી બેકારમાં બેકાર શરૂઆત થઈ ને તો આ બે ના મોઢા જોવો એટલે
આજ તમારા ખાનામાં હમાય એટલે ટેન્શન હું લ્યો.
ખાના હું ઉધારી નહીં મારે,
આ ઈ સમજો ઈ.
ઉધારી નહીં મારે આજ.
કમાલ ખાનામાં નહીં ભાઈ.
મને એ જ બીક છે, આજ ઉધારી જ મારે નહીં.
ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અને અમે એક વિડિયો ઉતારી લઈ જરા, પ્રેન્ક વિડિયો ઉતાર લઈ.
હું ઉતારું તમારે પ્રેન્ક વિડીયો ઉતારવા આવી ગયા છે. જો સેટઅપ કરી લીધું હે અહીંયા.
પ્રેન્ક વિડિયો જોવો હોય તો તમે પીએમ આહિર, ડોક્ટર પીએમ આહિર કાલે આવી જશે.
હા,
કાલે એટલે કેટલી 17 તારીખ છે ને, 18 તારીખે સાંજે 7 વાગે.
નહીં આવ્યો તો 150 રૂપિયા ડન.
હા, તો કઈ વાંધો નહીં,
બરાબર
બરોબર, ગૂગલ પે નંબર તમને નીચે નાખી દે, એમાં
આપણે
મારા નંબર ઓકે, મારા કરી દેજો.
ટ્રાન્સફર કરી દેજો. હા, રેડી.
બધા 150 150 નાખ દેજો.
હા
તમે બે પેલા ભાડું દેજો આનો વિડીયો ઉતારવાનું. અહીં ધોઈડાવી હવાના પોરમાં ચાય મારી પીધી.
હા, ઈ છે અભી.
એ નંતા જો જી આટલું
બરાબર. અરે અરે જો ખાલી ખાલી પ્યાલી, અરે ખાલી પ્યાલી
આપણે ના ઈ તો કાયમી છે. આપણે કેમેરા રેકોર્ડિંગ બધું જોઈ લઈએ. ફોન વાગે,
એ રેકોર્ડિંગ બધું મારો વાગે.
ફોન વાગે. હા, તો હાલો કન્ટિન્યુ રહેજો.
અરે
જયેશભાઈ ઉપર કરીએ. જયેશભાઈ ફોન કરીએ, હું રિએક્શન આવે ખબર નહીં. હલો, કોણ જયેશભાઈ બોલે? હા ભાઈ, કોણ તમે? અરે
જયેશભાઈ, અમે જામ ખંભાળિયાથી બોલીએ છે.
તો મિત્રો, આપણે આગળ પરબત પ્રેન્ક કર્યો તો કેના ઉપર કર્યો હતો?
એક પ્રેન્ક કરી નાખ્યો જયેશભાઈ ઉપર.
હા, જયેશભાઈ ઉપર પ્રેન્ક થઈ ગયો હે.
જયેશ ડાંગર બ્લોગ કરીને છે એના ઉપર. હવે આપણે હવે શીતલબેન નો વારો છે પ્રેન્કમાં આપણો.
અને હવે કેના ઉપર કરવાને? હવે શીતલબેન નો વારો હે.
હા
હાલો, હું જરાક જરાક કટકા ઉતારતો રહી, કારણ કે આ પરબતભાઈ વ્લોગ હું શૂટ કરું હોઉં એટલે આપણો ધીરે ધીરે ઉતાર્યું. બીજું હું અભિભાઈ ગુડ ગુડ.
હા,
અભિભાઈની બોલી એટલે બધાને એમ થઈ જાય કે ખરેખર.
ગુડ મોર્નિંગ ભાઈ. હા, ચા મોકલજે ભાઈ. હા,
હા હા, ચા મગાવી હો.
હાલો હાલો, અમે હવે ચા પાણી પી લઈએ.
ઓહો,
હા, તો પછી મજા ના આવે
આ તે શૂટ કરવો પડે, આમાં નહીં મેળ આવે તો.
હા.
જો વ્લોગ જોજે હરખો.
આવી ગયા ટપુ કાકાનું ઘી દેવા. ઘી જોખાય છે.
તો મિત્રો, આપણે ખંભાળિયાથી ઘરે પૂગી ગયા અહીં, ખાઈ પી લીધું. જોવા બધા હું નાખીને ગયો તો પાડી ટેસ્ટથી બેઠી. આપણે ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા ને તો તો વાગી ગયા 2:15. હવે ઘડીક આરામ કરી લે. વિડીયો ઉતાર્યો એટલી વાર બેઠા હતા, બાકી અડિયા પટ્ટી કરી, ઘડીક વાર આરામ કરી લે, પછી વળી જો હું મહેમાન આવે છે કે આવી ગયા હે, ઘડીક બેસીએ ને પછી જાઉં નેદવા. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 3 ને આપણે આવી ગયા છે નેદવા. રોડા ઉપાડીએ હે. જા અમારા આઈડી બહુ ઉઈ ગયા હેઠા પરના 4-5 કેરા હે ને બહુ રાયડી છે. રાયડી તટાણ ઉપાડતા નથી આપણે, ખાલી અરોડા ઉપાડીએ હે. અરોડા ઉપાડ લઈને પછી મજૂર આવી જાય નેદવા માટે. આ બધી રાયડી છે લીલકાઈની. 2-3 દીમાં મજૂર આવી જાય ને પછી રાયડી લેવી ફોરી પડશે, કારણ કે આ પારિયામાં અને અહીંથી આ પાછલા પારિયામાં રાયડી બહુ છે. ચાલો નેદવા માંડીએ એટલે વહેલેરું ખૂટી જાય. તો મિત્રો, આપણે નીકળી ગયા અહીં ઘર બાજુ. અહીંયા નેદતા હતા, અરોડા ઉપાડીએ અહીં, રાયડી તાર રહેવા દે, મજૂર આવીએ ને તો ઉપાડ નાખીએ. વાગી ગયા છે 6 ને આપણે નીકળી ગયા અહીં ઘર બાજુ, બરાબર. તો મિત્રો, આપણે હવે દોવાના હે માલ, પણ અહીંયા હે ને બલ રહેતો નથી. આપણે એક હમું કરી લીધો, એ બધું હમું હમું કરી લીધું ને તો એ બલ ઉડી ગયો. હવે એ બોર્ડનો પ્રોબ્લેમ છે, એટલે હવે નવરાત્રી બોર્ડ ને વાયરિંગ, અહીંથી અહીંનું વાયરિંગ બદલાવું છે. આ કમ્પ્લીટ છે, આ ડાયરેક્ટ શેડા મારી દીધા હતા, આ ચાલુ છે અને ઓલો એમનું બંધ થઈ ગયું, આ નીકળી ગયું, આ ડખ ડખ થાય છે, આને અડીએ ને એટલે આવી રીતના ઝટકા મારે છે આ એ. તો હાલો હવે આપણે છે ને માલ દવાનો બાકી છે, મામો આવ્યો છે એટલે આપણે થોડુંક નાસ્તો નહીં કરતા હતા, મોબાઈલ ચાર્જિંગમાં પડ્યો હતો, નાસ્તાનો વિડીયો ઉતાર્યો નથી. હવે આપણે માલ દોવાનો બાકી છે અને વાગ્યા કેટલા, હાથમાં હજી વાર છે, 6:45 46 જેવો ટાઈમ થયો છે. હવે હાલો ફટાફટ આપણે માલ દોઈ લઈ. હવે જોઉં જો દોવાટાને બત્તી રાખીને હરખું ચોખ્ખું દેખાતું હોય ને તો ઉતારી, નકર નહીં ઉતારી. તો જો મિત્રો, ફાઇનલી આ બધાને ધોવાઈ ગયા, બધાને બાંધી દીધા. આ બધા વાં આપણો રૂમ, આપણી હવેલી થઈ ગઈ પેક, ખાટલો ખુરશી બધું કમ્પ્લીટ. હવે આપણે અટાણે ભરીએ અહીં પાણીના કુંડા. આ કુંડામાં હે ને અમે બે દીએ ને બે દીએ સાફ કરીએ, બધું જો આવી રીતના ભૂકો નાખી જ દઈએ.
હાલો, બધું કામ થઈ ગયું છે. કોઈ રે હાથમાં કંઈક થઈ ગયું. બધું કામ થઈ ગયું આપણે કમ્પ્લીટ. અને જો અહીંથી છે ને પાણી ભરાય છે. હાલો, આને બંધ કરી દઉં કારણ કે કુંડા ભરાઈ ગયા છે. તો મિત્રો, આપણે બધું કામ કરી લીધું, ખાઈ પી લીધું, બરાબર. ઓલા બધા વાં હુઈ જશે ને આપણે તો કાયમનો ખાટલો અહીં તબેલામાં આવી ગયો છે, એટલે મહેમાન આવે કે આ આવે કે તે આવે કે આપણે તો અહીંયા જ હુવાનું હોય, બરાબર. અહીંયા જેવી મજા ના આવે. તમારે આ બાજુથી ભૂકાની ગરમ હવા આવે, આગળ આપણે સોફારીઓ બાંધેલ છે, પાછળથી પવન આવે નહીં, એટલે જલસીનો પડી જાય. તો હાલો, બધાને મારા તરફથી ગુડ નાઇટ. આ બ્લોગ આપણે સાંજે જ આવશે, એટલે બધાને ગુડ નાઇટ, બરાબર. બ્લોગને એન્ડ આપીએ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે એક સરપ્રાઈઝ અમે પ્લાન કરી રહ્યા છીએ, બરાબર. જો અમારો પ્લાન સક્સેસફુલ થાય તો તમારા માટે એક જોરદાર સરપ્રાઈઝ છે. હું આપણે આજે જે બ્લોગમાં પરબતભાઈ જોયા, અમે બે બીજા બે ચાર ભાઈ છે આપણા, બરાબર. બધા મળીને બધાની ટૂંકમાં શું કહેવાય, સબસ્ક્રાઈબર માટે મસ્ત મજાના એક સરપ્રાઈઝ વિચારી રહ્યા છીએ, પ્લાન કરી રહ્યા છીએ સરપ્રાઈઝનો. પ્લાન અમારો કાલે બપોર સુધીમાં સક્સેસ થઈ જશે, કાં જા હા કાં ના, બરાબર. તો તમને મળશું અને પ્લાન સક્સેસ થાય તો તમને બધાને બહુ મજા આવશે. હાલો, બાય બાય.